પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતી સગીરાનું ખાપટના શખ્સે અપહરણ કરનાર શખ્સને એલસીબી ટીમે ઝડપી લીધો હતો, ત્યારે અપહરણ કરનાર એ શખ્સને સિવિલ હોસ્પિટલ ખાતે લાવી મેડિકલ ચેકઅપની કાર્યવાહી કરવામાં આવી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક વિસ્તારમાં રહેતી સગીરાનું અપહરણ ભરત નામનો શખ્સ કરી ગયો હોવાની બે દિવસ પૂર્વે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં એલસીબી ટીમે ઇન્દ્રનગર નજીક બાવનની જાળીઓમાં દરિયાકાંઠાના વિસ્તારમાં તપાસ હાથ ધરતા સગીરા તથા તેનું અપહરણ કરનાર ખાપટ મારુતિ મિલ પાસે નવાપરામાં રહેતો ભરત માલદેભાઈ કેશવાલા બંને મળી આવ્યા હતા. આથી એલસીબીએ આ આરોપીને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપ્યું હતું, જ્યાંથી તેને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે લવાયો હતો. ત્યારબાદ સગીરાના મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી પણ હાથ ધરાશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.